હા, દવાખાને લઈ જાવ છું ભાઈ.
આગળ આવે.
જો દાદાને મજા નથી ને બા એમ કહે છે કે ચાલો હું કપડાં બદલાઈ દઉં, ને દાદાની તબિયત હાવ ખરાબ થઈ ગઈ છે, તો એટલા માટે જો પેશાબ ને ટોયલેટ ને એવું બધું થાય છે. બિચારા દાદાની તબિયત નથી સારી ને થોડુંક મગજ પ્રમાણે જે એને મનમાં આવે એ બધું બોલે છે, પણ થોડુંક બોલતા હતા એટલે અમે સાયલેન્ટ કર્યું, કારણ કે તમને લોકોને એમ થાય કે આ ગાળું લીધી છે બ્લોગમાં એમ. પણ દાદાનું થોડીક તકલીફ વધારે પૂરતી થઈ ગઈ છે એટલે દાદાને જે મનમાં આવે એ બધું બોલે છે, પણ કાંઈ નહીં. તો પછી બા સમજાવે છે એને કે તમે બોલો માં, ભગવાનનું નામ લ્યો, તમે ચિંતા કરો માં, કાંઈ એવું બધું તો થયા કરે, લાવો હું બધું કરી નાખું સારું. એટલે એવું બધું છે. તો જો બા કે ચાલો હું તમને કપડાં બદલાઈ દઉં એ કે, ને આગળ બા એને દાદાને કપડાં બદલાવી દેશે ને આવી બધી પોઝિશન છે. પણ દાદાનો ઓલું પેરેલિસનો અટેક આવેલો છે એટલે થોડી વારમાં છે ને દાદા દાદાનો મગજ વારા ઘડીએ છે ને હલ્લી જાય ને કાંઈ પણ બોલવા.
ના, એક લેંઘો સામે જ કરી નાખું.
ના પાડી હતી તો દવાખાને નથી જવું.
તો દવાખાને જવું પડે ને તો પછી બધા
દવાખાને મજા ન હોય તો દવાખાને જવું જ પડે ને. લે એ કે દવાખાને કે મમ્મી
આમાં લેંઘો. હા, જવું જ પડે ને દવા.
ડબલ થઈ ગયું.
હે શું થયું? એટલે દવાખાને ગયા એમાં થઈ ગયું તમને પાછું?
આય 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 નો. દવાખાને જવું પડે ને તો એમ કે દવાખાને નથી લઈ જતા. અમારે કોનું સાંભળવું?
તારું કોઈનું સાંભળવાનું જ નથી.
હવે તો પેશાબ વહી ગયું, મૂતર વહી ગયું, હવે તો શાંતિ રાખી દો તમે. આ બધું હું ગોતું છું ભાઈ. એ આટલું કાલ લેંઘો મગાવ્યો તો ઝાડા વૈયા જાય છે તે ખમો.
હા, એ ઝાડા જ ગયા છે.
હા, તો એટલે તો કહું છું શાંતિ તો રાખો.
તું તું ખા, એ ઝાડા જાય.
આ પેરો લેંઘો હાલ્યો, આનો હાલ્યો. જો આ સંડાસ વી ગયું છે. હાલ્યો. કેટલા ટાઈમથી એમને છે. હવે તો સમજી જાવ, કાલે એક ફેર લુગડાઈ બનાવ્યા. આ છોકરી માંદી પડી જાય ને તો કોઈ રાખવા નહીં આવે કરવા. લાવો.
હા, એ લઈ લે.
કોઈ કરતું નથી. સોરી, તમને બધાને આવું નથી બતાવી શકતી, એટલે ખાલી બાનું ને દાદાનું મોઢું જ લઉં છું. કા મમ્મી?
હા, એ તો બધું કરવું પડે ત્યાં ગઈ પણ થોડું કઈ ને કોઈને કઈને આવે છે. ઉભા રહે, ભલે વાંધો નહીં, કાઢી નાખો રૂમાલ, વાંધો નહીં. ઉભા રહે, ઉભા રહે, પહેરાવી દો ખમો.
ભાઈ, એ કાટ લઈ લે ને.
ના ના, ભલે નહીં રહ્યું. ઉભા રહે, બસ હવે બે જા. હવે આવા કાપેલા જ લેંઘા પહેરો હવે ઉઈ.
એવું લાગે ને તો આ લેંઘો કાપી નાખજો.
તો એ તો કહું છું, આમ કાપી જ નાખ થોડો, કઈ નહીં તો નાખી દઉં ને એમ ધોઈ નાખું. અચ્છા, લાડુ આખી રે તો છોકરી જો ઓલી ન થાય. પણ હું નહીં લઈ લઉં, મારે નથી કાંઈ કરવું.
હવે પણ એમાં ક્યાં હોય એ તને ખબર હોય.
તમને અંબાઈ દો, અંબાઈ દો બધું હું. આલ્યો આલ્યો બાપા, આલ્યો આલ્યો આલ્યો. બસ મારે નથી જોતું કઈ. હવે કઈ છે અંદર?
હજી હવે જ તે
આલ્યો લ્યો. આવો નવીન શરૂ કર્યું.
એ બધું નવીન જ હોય.
ઠીક. હવે હવે જાવ તો કે હવે રાખું
હજી આને કોણ જોતો?
ક્યાં છે હવે?
દઈ દો ને એને પણ જોવા,
હાલો લે જોઈ લે. તું વૈસા લાડુ
પછી એને ખોટું ઓલું ન થાય.
લે ઉભા પગ લઈ લો તો.
મમ્મી આ ઓલું ફિનાઇલ નાખજો.
હા
દેવી છે તું આઈને પાવે બેટા, એને માંસ આપી દો મારા પપ્પાને.
માંસ આપ્યું છે
આઈને પાવે જો દાદાને મજા નથી હો, ને જાતી નહીં હો બેટા.
નવું ધોઈને લાવો હવે લઈ લો લાવો
જો બાને મજા.
હા બધા.
એના ઓલું કરજો
હા ભાઈ એને આગી જ છે.
હો.
નાઈ ધોઈ લીધું એને, કામ બધું પતાવી લીધું.
હા કામ પતાવી દીધું. ઝાડા ને એવું બહુ થઈ ગયું હતું ને દાદાને તાર પપ્પાને.
ઠેક કપડા બદલાઈ લીધા જો બાયા.
હા બદલે બદલાઈ દેવા પડે ને. દવા કાલ લાવ્યા હતા ને મજા નહોતી તો કાલ દવા લઈ આવ્યા જ રાહત છે થોડીક.
હમ હમ હમ
અને આ એક ભાગ છે હવે કાલ લઈ આવ્યા સવારે પાઈ અને બપોરે પાઈ.
હમ
હવે અત્યારે આ પાવાની છે.
હમ હમ છે.
અત્યારે એક પેલા પાવરાઈ દીધી સાન ખાખરો ખાઈ, હવે આ પાવાની છે અત્યારે.
હમ હમ હમ
આ પાઈ દીધી છે.
છે પાઈ દીધી.
તમને કહું છું આ બે હવે લઈ લેવાની છે. તમને કહું આ બે લઈ લેવાની છે. ઘડીક લઈને લેવી છે કે પાછું કોફી પી? આ બે લઈ લો. પેલા ખાધી પેલા લીધી બે ને એ તો ભલે ને વાંધો ને.
મોઢું લૂસે, મોઢું લૂસે દેવાનું
ઉભા રૂમાલ દો, ઉભા રૂમાલ દો કબાટમાંથી. તમને કહું છું ઓલી લીધી ને પેલા ખાખરો ખાઈ ખાખરો ખાઈ લીધી ને કોફી છે ને ભાવના બેને કીધું કે કોફી પાજો એને. આલ્યો રૂમાલ, ગયો રૂમાલ. એને મેં કીધું છે કે આ આલ્યો એક રૂમાલ રાખજો એને છે ને. આ તમે એક રૂમાલ રાખો આલ્યો.
હા પણ કાઢ ને ઈ ને હાદો હાદો.
આ પણ કાઢ્યા તો સહી હાટું ધોવા પડે ને. હા તો એ પછી કાઢ્યા.
આ નવો હશે.
આ કલરિંગ હારે જો એને હાવ મજા નહોતી, ઠામુકી મજા નહોતી, એને ખુદ ઊભું નહોતું થવાતું.
હમ
આ દવા લઈ આવ્યા એટલે કાલ દવા લઈ આવ્યા અને રિક્ષા લઈને પરાણે લઈ ગયા દવા લેવા.
હમ
અને જો આ આ દવાથી એને તરત સારું થયું, તાવ આવતો હતો એટલે હવે સારું છે.
હમ
જો આ દવા પાઈ અને આ રાતે પાઈ. હવે એક ભાગ હજી બે ભાગ પડ્યા છે અને કોફી પાઈ એને.
હે બતાવો તો.
હવે કોફી પીવી છે એટલે ધીરે ધીરે ડૉક્ટરે કીધું છે, ઘરે ઘરે ડૉક્ટરે કીધું છે કે ધીરે ધીરે ખાવાની.
હા હા
એને પણ હાલતા તબિયત ખરાબ થઈ જાય. ભાવનગર હતા તોય તે અને આયા તે સારું રહેતું નથી એમ ધીરે ધીરે.
હમ હા
હા જો
છે.
અને થોડું થોડું સારું નથી રહેતું. ઉપર પાણી દો.
તો હું કોફી બનાવીને પાઈ દીધી
હા કોફી પાઈ દીધી અને એ ખાખરો દીધો. જો ને ખવડાવવાની વાસણ
છે. ખાધો કોફી પીધી?
હે હાલ્યો
હે છે.
કોફી પીધી અને ખાખરો એટલે પછી આમ ઝાડા નથી થયા ને
ઝાડા હું થાય?
એટલે એમ પછી
રોટી વગરના ઝાડા થાય કોઈ?
હા એમ કોફી એટલે જ ને કોફી પાઈ દેવાની. ભાવના બેન કે કોફી પાઈ દેવાની એટલે જો દૂધની આ કોફી જો હવે બનાવી છે જો.
તો હજી દઈ દેવું હતું ને કોફી વધારે પી લેવી હતી ને થોડીક.
કોફીની વાત નથી કરતો.
તો થોડીક તો કોફી વધારે પી લેવી હતી ને.
આ જો કોફી લઈ આવી અત્યારે તાત્કાલિક, નહોતી મળતી ને તો એટલામાં દુકાન નહોતી, કોફી લઈ આવી અને દૂધની કોથળી જો લેતા આવી.
હમ છે.
અને જો ખાખરા અને આ દૂધ, અત્યારે દૂધ લેતા આવી અને ખાખરા.
હમ છે. દેવિશાબેન, જય માતાજી બેટા.
જય માતાજી કરો. એને હું જોઉં છું એક એના તો ગમે તારે ઊભું જ હોય કોકને.
પેલા જય માતાજી કરો.
જય માતાજી કરો. હાલો
પેલા જય માતાજી કરો.
હાલો, જે જે કરો.
જય માતાજી કરો.
હાલો, મારો દીકરો ડાયો હોય, જે જે માતાજી કરો તો કરી દો, જે જે કરો તો કરી દો.
પેલા જય માતાજી બોલ.
એ મમ્માનું છે આપણને તો મને ખબર છે કે મમ્માનું છે. જે જે માં કરો, જય શ્રી કૃષ્ણ કરો, એ તોફાની છે.
જય માતાજી કરો પછી.
એ આપણી મમ્માનું છે એ કે તો એનો માને.
હે, દાદાને મજા નથી ને?
હાલે
પૂછતો હારું છે હવે? પૂછતો એને દાદાને.
એને નો માને.
દાદાને પૂછ્યું તે હારું છે એમ?
જો આ ખાખરા એને સાદા છે ને, ખાખરા લેવા જો સાદા ખાખરા.
હે, હા.
એટલે નડે ડોક્ટર કીધું ખાવ છે ને ઓલું ખવડાવજો આવ, એટલે એક એક ખાખરો દેવાનો એને, અને ધીરે ધીરે હજમ થઈ જાય ને એમ દેજો.
હમ. હા. હમ.
એટલે એક ખાખરો દીધો અને હમણે થોડીક કોફી કરી દીધી.
હમ.
અમે ઘડીક રહીને પાછું ખાજો. સવારમાં સેવ મમરા અને સવારમાં સેવ મમરા ને ચા દીધી હતી.
હમ. હમ. છે.
પછી પાર્લે બિસ્કીટ લાવ્યા, તેમ હવે હળવું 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 દેવાનું બધું.
છે, હા હા.
બરોબર છે ને? નો મજા રહે તો પછી અને અહીંયા આવીને તો પછી અમને થોડુંક આમ પાણી ફેર થઈ જાય એટલે થોડુંક થાય ને.
હા, એટલે એમ જ હોય ને. હા.
આને પણ એક આને બહુ કરી હવે, આને તો હાલે બહુ કરી હવે તે તો બાપા. પાણી પી લો લે. તાર પીવી છે કોફી થોડી?
ના ના, મારા પપ્પાને દઈ દો ને દવા ને કોફી ની મારે.
હે દીધી મેં પાણી પીધું. હવે ઘડીક વાર આરામ કરવો હોય તો કરજો.
તો હાલો, આપડે અત્યારે લાઈવ થોડી વારમાં નથી કરવાનું. સખત ત્રણ દિવસ ઉપરા ઉપરી લાઈવ કરવાનું છે. કેમ મમ્મી?
હા, સખત નથી કર્યું, પણ હવે થોડું પાણી પીવું છે.
ઘણા ટાઈમથી નથી કરતા લાઈવ.
પાણી પીવો, રોટી બનાવીએ એકાદી ગમે તો.
હા, પણ હમણાં ના પાડી છે તમને, મોઢે ના પાડી છે ને કે ધીરે
ડોક્ટરે ના પાડી છે.
પણ રોટીની કોઈ ના પડતું છે, ડૉક્ટરના બાપથી ના ન પડે.
ધીરે ધીરે, પણ ધીરે ધીરે બધું પેટમાં જો પછી મારે ધોવું પડે, ઝાડા થઈ જાય, એ કરતા ધીરે ધીરે બધું થાય.
ધીમે ધીમે પેટમાં ટકે ને પછી કીધું અત્યારે ખાલી ખીચડી ને દહીં ને એવું જ કીધું દેવાનું.
ના પાડી છે તમને. જો બપોરે ખીચડી કરી હતી એટલે એને ના જ પાડી છે તમને, ધીરે ધીરે ખાવ.
હમ.
હા, તો હું દઈ આગળ રહી.
હા એમ. હા, તો દહીં ને બધું ધીરે ધીરે થાય બધું, બરોબર છે?
હા.
એક હારે કાંઈ ન થાય બધું. અત્યારે જો બેઠા બેઠા
અત્યારે આ કોફી ને ખાખરો ને એવું બધું ખાવ એક એક.
એમ તે અને એક હારે જો બધું ઊભા કરવા પડે, પછી પાછી એને તકલીફ પડે. અને જો કાલ પડી ગયા હતા, જો એ ટ્યુબ લાવી ગયા હતા.
બતાવો તો ક્યાં પડી ગયા તા?
આ જો કાલ પડી ગયા તો ટ્યુબ લાવી છે.
પપ્પા બતાવો તો, પડી ગયા તા એ પગે.
એ તો એ કીધું હું હવે એ ટ્યુબ બુબની ક્યાં કરે.
આલો ટ્યુબ લાવી છું, લાવો. આ જો લેતા આલો, આલો લેતા આવ્યો, આલો.
જો આ પડી જાય છે હાલતા, જોયું?
જો પડી જાય છે ના પાડું, પરાણે લઈ ગયા. આલો ટ્યુબ લાવી છે. આલો જો પરાણે હાટું ટ્યુબ લાવી છે. મારે ધાન નહોતું, મારે ધાવ ગયો ને પછી મને જીવ બળવા માંડ્યો.
હે,
એ પડી ગયા તો મને નહોતી ખબર, એ પરાણે લઈ ગયા દવાખાને. તાવ બહુ ભર્યો હતો, પણ અત્યારે તો ના નથી તાવ. તાવ ઉતરી ગયો ને એનાથી.
તાવ નથી.
જો પડી ગયા હતા પછી એને ના પાડું છું કે તમે રેવા દો રેવા દો, તો અત્યારે જો
બસ એ એમ કરીમાં ને.
એની પણ ખોલવી પડે તો ખોલ્યા વગર ન થાય. એની છે જો પડી ગયા હોય એવી બધી હોય ને ત્યારે લેતા આવ્યા મેડિકલમાંથી. દૂધ એની છે.
બસ એટલું બધું.
ભલે એ રોજ આવવાની સોલી, મારે નહોતી એક્સિડન્ટ થયો, પડી ગઈ એની છે. હવે એના પેન્ટ હેઠું નહીં કરતા પાછું, એટલે પછી ખબર નહીં એને એને પહેરજો. લેંઘા છે ને આને તો
દાદાને બાકડો એટલે આઈન પર રાખ્યો છે કે એને જલ્દી જવાનું હોય ટોયલેટમાં ને એમાં એટલે.
એને હવે નહીં, એને સારું નથી રહેતું હવે.
હે,
એનું કારણ શું છે કે અમુક ઉંમર થઈ જાય ને તો પેશાબ અને ઝાડા કાબુમાં કોઈને પણ ન રહે. બધા ગઢા હોય એને કોઈને ન રહે.
સાચી વાત છે.
અમુક ઉંમર થાય ને એટલે કોઈને ન રહે સારું.
હમ.
એટલે ભલે, એટલે પછી અમુક ખાવાનું ન હતું,
આ રૂમાલે મોઢું લૂસ નાખો પપ્પા.
થોડુંક ઓલું છે ટ્યુબ વાળું બગડેલું છે. એટલે મેં કીધું આ જલ્દી જવાય એમાં હેઠા તો કઈ હુવે નહીં.
હમ.
એટલે મેં કયો તો આ ખાટલો લઈ લેવો જ ખાટલો હે, એટલે તો વાંધો છે.
એ ખાટલા એ મળે એવા કાંઈ.
તે અત્યારે જો આ એની ટ્યુબ લેતા આવી રૂઝાવાની, જો વાગ્યું હોય ને તો રૂઝાવાની અત્યારે લેતા આવી હું ટ્યુબ. આ પગે નથી વાગ્યું ને આ ગોઠણે?
હમ.
હે, તો વાંધો નહીં.
ચાન ખાખરો ખાધો?
ઘડીક વાર છે ને તમે ધીરે ધીરે બે દી હમણાં ખાવ. જો કાલ છે ને સવારમાં ટોસ ને રાતે ટોસ ખાધું હતું, ટોસ ને શા ખાધી હતી રાતે.
એટલે એ બાદી વાળું જ ખાવાનું કીધું છે, બિસ્કીટ ને એવું બધું.
એટલે એને હમણાં બાજીવાળું થોડુંક અને કોફી પાવી કે ડૉક્ટર કે, એટલે કોફી કેમ કે ઝાડા અમુક ઉંમર હોય ને એટલે કોઈને કાબુમાં ન રહે.
હમ હમ હમ
એટલે એને ઉધરસ ઉધરસ ને કપતો એનાથી સારું થઈ જાય છે તરત જ તે.
હમ
એટલે એ અત્યારે જો પાછી ટેમે ટેમ દવા દીધી. એટલે સવારે બસ કાલ બતાવવા જઈશું, સવારમાં બતાવી આવશું એને જઈ.
હમ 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 હમ
અને ઘડીક રહીને એટલું હજમ થઈ જાય ને પછી તમારે પછી પાછા થોડુંક ખાખરો ને ખાજો. હવે એને કીધું કે હળવું હળવું ખીચડી છે એવું બધું ખાવાના, દૂધ અત્યારે ન ખવાય.
હમ હમ
એટલે દૂધ ગરમ કરીને કોફી ને
હમ
દૂધ તો આમ તો
ભલે ને દૂધ નડે આપણને ઝાડા થઈ જાય, અત્યારે અમને નડે છે, પણ દહીં મેળવી નાખવાનું ને એટલે બે કોથળી લાવી છે, દહીં મેળવી નાખવાનું, ઊનું કરીને દહીં મેળવી નાખવાનું, દહીંને
દૂધ તો નડે જ.
હમ.
ખીચડી ખાઈ લેવાની ને.
હા લે.
આપણે ન હદે, ડૉક્ટરે એમ કીધું કે હવે ઉંમર પ્રમાણે તમને ન હદે ને એટલે તમે જરી જરી ખાવ. જો હતા ને કહું છું ને, જો પછી આપણે હેરાન થવું અને ઢહડતા ઢહડતા જવું એ કરતાં આપણે ધીરે ધીરે ખાવું સારું.
હમ હમ.
બરોબર છે ને મારી વાત સાચી છે ને?
હા, નહીં, ખાખરો ને કોફી ને એવું પીવો બે ત્રણ ટક.
એ તમને નહીં નડે તાત્કાલિક બધું.
બે ત્રણ ટક કા ભલે તમ તાર કોફી પીવો.
હા, પછી જ્યારે જોઈએ ત્યારે કહેજો ને, જોઈએ હાટુ કોફી લઈ આવી ત્યારે.
હે ને.
હા, કોફી લેતા આવી બે દૂધની કોથળી અને ભાવના બેને મોકલી, બે કોથળી મોકલીને જા ટ્યુબ મોકલાવી.
હમ. છે.
એ કે ટ્યુબ ને ખાખરા એને મોકલાવી દીધા.
હા.
એ કે દાદાને ખાવા દેજો. એણે કાલે કીધું દવાખાને એણે મોકલ્યા અત્યારે રિક્ષા.
હા.
તો કે તમે ઓલા પણ દવાખાને છે ને આયા તે, તો કે રિક્ષા મોકલો. કે અમારે હજી મેં કીધું પગાર નહોતો આવ્યો કીધું, તો મારી પાસે કાંઈ નથી.
હમ હમ
મેં કીધું તમે મેં કીધું આવો, મેં કીધું આટો મારવા કીધું.
હમ
તો કે કાંઈ વાંધો નહીં, હાલો હું ડૉક્ટરને ફોન કરી દઉં, તમે જઈ આવો. પછી કે તારે જો તમને ન કાલ તો પછી તો તબિયત એની સારી નહોતી ને તો મારું માથું ચડી ગયું, માથું ચડી ગયું.
હમ.
કેમ કે અમુક ઉંમરે છે ને પછી આપણને બહુ ઓલું થાય, પછી ઝાડાય કાબુમાં ન રહે.
નો રે, સાચી વાત છે.
તો આપણે જેવાને જો એમ રહેતું હોય તો એને તો પછી આવું ગટપણ થઈ જાય, બહુ થાય તો અમારી તકલીફ પડી જાય. એટલે તમે જો આ બે દિવસ કેમ રાગે પડી ગયું, ધીરે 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 ખાવ ને એટલે રાગે પડી જાય છે. પછી સવારમાં ભલે પછી રોટલી ખાવી પડે.
બરોબર છે ને? સવારમાં ભલે ભાખરી ખાવી પડે.
હમ કાલ સવારમાં બનાવી નાખજો તમે. ભલે એવું લાગે ને તો અડધી અડધી દેજો.
હા, ભાખરી કરી ભલે મોડેકથી કરશું ઘડીક રહીને.
હા.
બરોબર ને? ભાખરી ઘડીક રહીને કરી નાખશું, ખાઈ લેજો થોડીક.
હમ મોડેકથી ખાઈ લે.
હમ થોડું થોડું ખાઈ લો તો વાંધો ન રહે. પણ મૂળ હું એકારે ના પાડી એને ખાવાની ટૂંકમાં, કે પછી આ પડી ગયા ને તો મને ખબર નહોતી, તો મેં બાવડું થોપ્યું.
હમ.
એને બાવડું થોપ્યું ને તો વી ગયા ઉલટી, રસ્તામાં ઉલટી થઈ ગઈ હતી.
હે,
રસ્તામાં થઈ હતી ને, હાસુ બોલજે, તમને કહું રસ્તામાં થઈ હતી. પણ મેં કીધું તો તો એને રસ્તામાં ઉલટી થઈ.
હવે હું અહીંયા કોફી પી આવું છું એ ઠેકાણે એની સામે.
મેં કીધું હાલીને તો નથી જવું, ભલે અહીં સામે હોય રિક્ષા, મેં કીધું લઈ લો. પછી રિક્ષામાં પરાણે મેં બેહાર્યા, એક વાર ઊભા નો દાદરો,
એ બિચારો ઓળખવા મળ્યો મને તારા.
જોયું તો ખરી બધા આગળના વિડીયામાં.
તો એ દાદરો ન સડી ગયા ને એમને એમને બિચારાને પેશાબે વી ગયો.
સાચી વાત.
તો કઈ એ વાંધો નહીં, પણ હા દવાખાના નહીં તો પણ એ કરતા એને લિક્વિડ જ પીવાનું કીધું છે તેને.
પાંચમી શેરી છે અહીંથી. દવાખાનાની છે અને ઓલી છે, હું ચા પીવા
હા, લિક્વિડ વસ્તુ પાણી જેવી હોય ને એ પીવાની. અને કોફી તો હે ને ઝાડાની હિસાબે કોફી કીધી.
હા, એ તો મને ખબર છે.
એટલે પછી એવું લાગે તો અમને ઘડીક રહીને કોફી પી લે, ચા બંધ જ કરી દે, બીડી બંધ કરી દેવાની, બીડી બંધ કરી દેવાની હોય, બીડી બંધ કરી દેવાની.
હા, હું કોફી જ પીવું ત્યાં. દસ રૂપિયા આપી દઉં એટલે કોફી જ બનાવી દે.
એને શું કીધું કે હજમ થઈ જાય ને એવું તમે દાદા ખાવો એ કે તમને હજમ ન થાય ને એ વસ્તુ તમે એવું નહીં ખાતા.
હમ.
પૂછજો જોઈ મોઢે છે ને કહું છું, ભલે એને એમ થાય કે મને ના પાડે છે, પણ તમારે હવે છે ને આપણે ઉંમર પ્રમાણે મને હવે તમે કહો ને મને નથી થતું. હવે તમે હાસુ માનો ને મને નથી થતું, બોલો. અમુક ઉંમરે હું જાજુ જરીક મારે ખવાઈ ગયું ને તો મને એમ થાય ભલે કટકે કટકે ખાઈ, થોડું થોડું ખાધા કરી સાયવા કરી. જો સવારે બિસ્કીટ લઈ આવી અને સેવ મમરા તેને નથી ખાધા, સવારે લાવી હતી ને સેવ મમરા, હાથ લઈ લો માથે બિસ્કીટ ને એવું ખાવું જ કઈ.
ના ના, તારા કઈ
ખાખરો યાટું જો મેં કીધું ઓલા છે ને ઓલા હાવ
ખાખરો ખાધો તમે? કેમ?
અત્યારે ખાધો દીધો તો ખરો, ખાખરો ન ખાધો, કોફીને ખાધો
છે.
ખાધો ખાધો.
ભલે તમ તારે. પછી એવું લાગશે કાલે મોસંબી લઈ આવશું, બરોબર ને?
હા.
પણ જો આપણે હાજા હોય ને તો બધું થાય, આપણે માંદા પડીએ તો કાંઈ ન થાય આપણે, બરોબર છે ને?
હમ. હા લે.
સાચી વાત છે ને? તો આ આ કેમ કે બધાને પાણી ફેર થાય, જો ઉધ નાના છોકરાને અને ગઢાને ઉધરસ થાય ને એટલે એને કાંઈ નક્કી નહીં.
હમ.
અત્યારે હરા હરાને શરદીનો ઉધરસનો વાયરો છે, અને તમારે જેવાને અને મારે જેવાને તો અત્યારે ફટ થઈ જાય. એટલે જો હું લાડુને ન જવા દઉં ક્યાંય, એટલે મેં તમને કીધું કે ભલે આપણે મોઢે ઓલું લગાડવું પડે, બરોબર ને?
હમ.
આપણે જો હાલો હું તમે માંદા પડી તો વાંધો નહીં, પણ જો ઓલી છોકરી માંદી પડી હોય તો આપણે ઉપાધિ થઈ. તમને ખબર ને દિવાળીમાં કેવું થયું હતું? તમને કોઈ ખબર છે ને? તો તમારે કેવું બીજે તો બે દી
એ બધી ખબર જ છે, એટલે તો હું
તો મોઢું
કેવું તમારે
ખાઈને ના બેઠો.
તો લખી નાખો, મોઢું હજી લૂસો ને મોઢું બગડેલું.
ભલે ને કાંઈ વાંધો નહીં. હાલો લાવ આયા છે ટ્યુબ વાળો છે, આયો જો ભાઈ એ હવે બધું એવું જ છે, ટ્યુબ લગી છે, ટ્યુબ લગાડે.
<laughs> ટ્યુબ ચોટી છે.
હે દાંતણ કર્યું તો ભાવનગર દાંતણ કર્યું ભલ કર્યું.
દાંતણ તો કરવું જ હોય ને.
એ ડૉક્ટરને પછી કે મને ડૉક્ટર લાળું પડે, મેં કીધું એવું નથી, અને પેરેલિસ આવ્યું છે ને તે કે સાહેબને કે મને લાળું પડે. મેં કહું ભલે પડે, એનું હવે એ બંધ ન થાય, કેમ કે પેરેલિસ આવ્યું ને પેરેલિસ વાળાને કોઈ ઓલા માસીએ તમને ખુરશી દેવા આવ્યા હતા ને એની છોકરીને પંદર વર્ષની છોકરીને આવ્યું છે. જોયું બચારીને, સો સો જુવાન છોકરી છે, એને બચારાને કેટલું દુઃખ
હમ.
બિચારે એની શું હાલત થાય વિચાર કરો.
છે. બોલો, છોકરીને કેવી હાલત થઈ જાય અત્યારે.
એમાંય જુવાન દીકરી.
પેરેલિસના બધાને છે, તમને ખબર છે વા. એટલે બહુ ધ્યાન રાખવાનું. એ તો ઠીક, હાલો ભગવાને
તું તો એ ફાઇલ ન મને આપી હાથમાં એ તો
પણ ફાયલ એવી ફાયલ હાથ હારા છે તમારે, હાલે છે.
તો એને તો હાલી નથી એકતી નન્યાન બધું થાય છે.
તમે આટલું એ અને એમને એ એના કારણે કે તમારી મનોબળ છે એટલે, અને તમે હાલ હાલ કરો છો ને એટલે તમારે, નકર અત્યારે કાંઈક અટક્યા હોય તો કોણ કરે અત્યારે?
તો
લ્યો એ તમે વિચાર કરો.
હમ
બોલો સાચી મને સવારમાં જો કાલે કેવી દશા હતી, હાસુ બોલજો થાય તો ભલે તમારે ન કરવું હોય. એટલે હું કહું તમે મને હાથ પાડજો કે કદાચ આપણે ઓલા ભાવનગર વાળા દાદા કામ કરતા હતા હકુ, એને કેવું સારું હતું.
એ પડી માથામાં હેમરેજ થઈ ગયું.
બોલો, તમને તો ખબર છે ને, હાસુ બોલજો.
મને ખબર એ બધી બધી ખબર જ હોય.
લ્યો તમને એમ થાય કે હું ખોટું, બિચારા હાજે હારા કે કોઈ દી કાંઈ ન થાય.
હાજે હારા હતા ને ઈ દાદા
એનું હું થયું અને થોડીક આમ જો બાથરૂમમાં,
કેવા કડે ધડે હતા ઈ. ને એક દી માં ખાલી પગ લેપશો ને બાથરૂમમાં તા હેમરેજ થઈ ગયું.
હા, તો એ જ વાંધો પડે એટલે તો હું વિચારીને જ કરું.
એટલે મને આમ જો મને મગજમાં આવ્યું, આપણે એમને આપણે તો સારું છે, આવડું મોટું છે જગ્યા, પણ જો તમે પડ્યા હોય અને આવી કોરબોર વાગ્યો
ને ઈ હાટું જ મારે આ મોટું મકાન રાખવું પડે છે.
એટલે તમે પડી ગયા હોય તો હવે એમ નહીં આપણે હાલો એને વાંધો નહીં આપણે, અને ઓસ્તાન કોકને કાંઈક થયું તો કોણ કરે અત્યારે આપણે?
તો કોઈ છે નહીં.
હાલો અત્યારે કોણ દોડાદોડી કરે? હવે આપણે આ ધંધો કરવો કે એ દોડાદોડી કરવી કે એ કરતાં આપણે શરીરનું સારું ધ્યાન રખાય, આપણને કાંઈ ન થવું જોઈએ.
હમ
ધીરે ધીરે ભલે તમે ધીરે ધીરે ખાવ, જરી જરી ખાધા કરો, હું તમને ના નથી પાડતી, પણ તમારે બાથરૂમ જવું હોય ને તો ભલે આ લાઇટ શરૂ રાખજો. અને આ રૂમની સખત હું રાખું છું ને રોજ આ રૂમની લાઇટ, એટલે હું તમને કહું, કાલ કીધું તું ને કે મને જગાડજો, તમને કહું કીધું તું મેં કે ગમે ત્યારે તમારે બાથરૂમ જવું હોય ને તો મને જગાડજો, તમને બાવડું થોભીને મેકી જાય. જો આ કોર પડ્યા હોય ને અને બાથરૂમમાં પડ્યા હોય ને તો મુશ્કેલ થઈ જાય.
હમ
અને મને મગજમાં આવ્યું કે જા ઓસ્તાના પડી ગયા હતા કાલે અને પેશાબ વહી ગયું હતું, એટલે મને થોડુંક બીક લાગી જાય છે.
હમ હમ હા લે, ને હાલતા પડી જાય છે.
બરોબર છે ને ભાઈ? આ શરીર છે એનો કઈ એમને શરીરનો કઈ ભરોસો નહીં, શરીરના કોઈને ભરોસા છે?
હમ નથી જ ને.
એમને કાલે હું અવડી મોટી છું, કાલે હું થયું મને ન ખબર હોય, તમને ન ખબર રહે. અને પેરેલિસ વાળું છે ને એટલે બીક લાગે. આ નથી ને આ ગોઠણ જબો તો આ હતું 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 ઠીક, તો વાંધો નહીં.
ના ના, ને ન હોય જ નહીં ને.
એટલે જો લેંગા મગાવી દીધા એને હાટું, હજી આને છે ને થોડું બે લઈ લેવા છે.
હજી એકાદા બે લઈ લેવાના.
એટલે તમારે એમાં શું થાય એના બિચારાને ખબર છે, એ ખોલવા જાય ને આ પેરેલિસ વાળા હાથ રહ્યો ને,
પણ ઈ નહી, બરમુંડા લઈ લેવાના. લબર વાળા છે ને ઓલા બરમુંડા લઈ લેવાના.
એટલે મેં તાત્કાલિક કીધું કે લબર વાળા એના એનું શું કારણ છે ખબર, આમ હાથ કરવા જાય ને તો બિચારા ખોલે થાય એને મેળ ન રહે, એટલે એવું થાય.
હમ
મેં કીધું એટલે લબર વાળું હોય ને તો એને ચડાવવું ઉતારવું વાંધો નહીં.
સાચી વાત.
એટલે મેં કીધું આપણે એવા બે લેંગા હજી લઈ લઈશું, એટલે તમારે પહેરવાની એવું નથી.
હા.
ગડપણમાં બધાને એવું થાય, પેસા ભાઈ બી જાય જડાવી જાય, એમ કઈ નક્કી ન રહે કોઈને. હજી આમ તમારું સારું છે એમ કરવા વાળા અમારું કોણ કરશે?
હમ
લ્યો એ તમે વિચાર કરો, કોને કારણે કોણ શું થયું એમ કઈ નક્કી છે શરીરના ભરોસા?
હમ નો દોય ને.
એમને હું એમ કહું મારું શરીર જેટલું છે પણ મારા શરીરના અત્યારમાં અને બે દીથા તો કોણ જાણે શું થાય ને આ વાતાવરણ હિસાબે નકરું માથું જ દુખે છે બોલ.
હમ
એટલો બધો ઓલો કંટાળો આવી જાય ને કે વાત કરીમાં.
હવે ઘડીક વાર આરામ કરો તમે. કોફી પીવી છે?
હા, આપણે લાઈવ કરી નાખીએ. હાલો.
હે, ઘડીક વાર હુવો, ઘડીક વાર.
ચાલો, જય માતાજી, જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી, જય મેલડીમાં, જય માતાજી. હવના હારાવાના થાય.
દવાખાને લઈને હો બા.
હા, તો હું આવ આવું છું.
ખામ એમ કહું છું, ઊભી રે.
આને લાય ખાને તું અહીંયા.
અહીંયા ચોકલેટ આથી દેખાડો.
હાલ ઊભા તાવ ભર્યો છે, દવાખાને નથી જવાનું.
હાલ આયા આયા.
ઊભા રહી, ત્યાં થોભો થવા.
આવું મારે તમે જઈ આવશો
હાલ ને, પણ આ કોને કેવું?
એટલે જ ને આ બધું નો રેડું મેકીને જવાય ને.
ના ના, રેડું મેકી ન આવે એમ કે છે મુના ભાઈ આયા જ છે.
બાજુમાં જ છે ને તો
ઉભા રે, સમલા સમલા નથી પહેરવા. હાલ રિક્ષામાં બેસી જાઓ, સમલા નથી પહેરવા.
બસ બેટા, એ દાદાને દવાખાને લઈ જાય. ખમ બેટા.
હાલ આવા દે, હાલ હાલ હાલ.
હા, જા જા જા.
ખાવાનું છે ને ખાઈ લે. હાલ.